વાંકાનેર મોરબી હાઇવે પર ત્રણ કલાક કરતાં વધારેની સમજાવટ બાદ અંતે ટ્રાફીક જામ હટાવાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના નવાપરા ખાતે યુવાનની ઘાતકી હત્યાના બનાવના વિરોધમાં રોષે ભરાયેલા લોકો દ્વારા વાંકાનેર મોરબી હાઇવે પર ચક્કાજામ કરવામાં આવ્યો હોય, જેમાં બનાવની ગંભીરતા સમજી મોરબી જિલ્લાની પોલીસના ધાડે ધાડા સ્થળ પર ઉતારી દેવામાં આવ્યા હોય, ત્યારે ત્રણ કલાક કરતાં વધારેની સમજાવટ બાદ પણ સ્થાનિક નાગરિકો હાઇવે પરથી ચક્કાજામ હટાવવા ન માનતા અંતે સ્થાનિક સામાજિક અને રાજકીય આગેવાનોને આગળ રાખી પોલીસ દ્વારા લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં લાંબી મથામણને અંતે સ્થાનિક નાગરિકોને સમજાવતા લોકો ટ્રાફીક જામ હટાવવા માટે તૈયાર થયા હતા અને પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. જે બાદ એક કલાક કરતાં વધારેની જહેમત બાદ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન કરી હાલ સાંજે ચાર વાગ્યાની આસપાસ વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે.